ક્વેશ્ચન નંબર 1, ભારતમાં સોનું સૌથી વધારે કયા રાજ્યમાં નીકળે છે? ઓપ્શન એ કર્ણાટકમાં, ઓપ્શન બી રાજસ્થાનમાં, ઓપ્શન સી તમિલનાડુમાં કે ઓપ્શન ડી મહારાષ્ટ્રમાં. સાચો જવાબ છે ઓપ્શન એ કર્ણાટકમાં. ક્વેશ્ચન નંબર 2, પૃથ્વી પર કુલ કેટલા મહાસાગર છે? ઓપ્શન એ 6 મહાસાગર, ઓપ્શન બી 5 મહાસાગર, ઓપ્શન સી 8 મહાસાગર કે ઓપ્શન ડી 2 મહાસાગર. સાચો જવાબ છે ઓપ્શન બી 5 મહાસાગર. ક્વેશ્ચન નંબર 3, અમેરિકાએ કયા દેશ પર પરમાણુ હુમલો કર્યો હતો? Option A Bharat, option B Taiwan, option C Japan કે ઓપ્શન ડી ચીન. સાચો જવાબ છે option C Japan. Question number 4, પૃથ્વી પર કુલ કેટલા મહાદ્વીપ છે? ઓપ્શન એ 5 મહાદ્વીપ, ઓપ્શન બી 4 મહાદ્વીપ, ઓપ્શન સી 7 મહાદ્વીપ કે ઓપ્શન ડી 3 મહાદ્વીપ. સાચો જવાબ છે ઓપ્શન સી 7 મહાદ્વીપ. ક્વેશ્ચન નંબર 5, ક્ષેત્રફળના હિસાબે દુનિયામાં સૌથી મોટો દેશ કયો છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી રશિયા, ઓપ્શન સી ભારત કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option B Russia. Question number 6, વિશ્વનું સૌથી મોટું મહાકાવ્ય કયું છે? Option A Mahabharata, option B Ramayana, option C Shivpuran કે ઓપ્શન ડી ઋગ્વેદ. સાચો જવાબ છે option A Mahabharata. Question number 7, વિશ્વમાં સૌથી ઊંચો પર્વત કયો છે? Option A Girnar, option B Himalaya, option C Pavagadh કે ઓપ્શન ડી માઉન્ટ એવરેસ્ટ. સાચો જવાબ છે option D mount Everest. Question number 8, સૌથી મોટું રેલવે પ્લેટફોર્મ કયા દેશમાં છે? ઓપ્શન એ ચીનમાં, ઓપ્શન બી અમેરિકામાં, ઓપ્શન સી નેપાળમાં કે ઓપ્શન ડી ભારતમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ભારતમાં. ક્વેશ્ચન નંબર 9, વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી નાઇલ નદી, ઓપ્શન સી બ્રહ્મપુત્રા નદી કે ઓપ્શન ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી નાઇલ નદી. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. ક્વેશ્ચન છે, કેળાના ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે? ઓપ્શન એ પહેલું, ઓપ્શન બી બીજું, ઓપ્શન સી ત્રીજું કે ઓપ્શન ડી ચોથું.
ક્વેશ્ચન નંબર 10, કયું પક્ષી ક્યારેય ઝાડ પર નથી બેસતું? ઓપ્શન એ બગલો, ઓપ્શન બી ચામાચીડિયું, ઓપ્શન સી ટીટોડી કે ઓપ્શન ડી તેતર. સાચો જવાબ છે ઓપ્શન સી ટીટોડી. ક્વેશ્ચન નંબર 11, ક્યાં ઝાડમાં લાકડું નથી હોતું? ઓપ્શન એ વડલાના ઝાડમાં, ઓપ્શન બી કેળના ઝાડમાં, ઓપ્શન સી પીપરના ઝાડમાં કે ઓપ્શન ડી સરગવાના ઝાડમાં. સાચો જવાબ છે ઓપ્શન બી કેળના ઝાડમાં. ક્વેશ્ચન નંબર 12, યુએસએની રાજધાની કઈ નદીના કિનારે આવેલી છે? Option A Ganga, option B Tennessee, option C Ukraine કે ઓપ્શન ડી પોટોમેક. સાચો જવાબ છે ઓપ્શન ડી પોટોમેક. ક્વેશ્ચન નંબર 13, કયો જીવ ક્યારેય મરતો નથી? Option A hydra, option B કાચબો, ઓપ્શન સી ઓક્ટોપસ કે ઓપ્શન ડી ગોકળગાય. સાચો જવાબ છે option A hydra. Question number 14, ટેલિફોનનો આવિષ્કાર કોણે કર્યો? Option A Thomas Alva Edison, option B Martin Cooper, option C APJ Abdul Kalam કે option D Alexander Graham Bell. સાચો જવાબ છે option D Alexander Graham Bell. Question number 15, કયું જાનવર 30 ફૂટની છલાંગ લગાવી શકે છે? ઓપ્શન એ ઘોડો, ઓપ્શન બી દીપડો, ઓપ્શન સી હરણ કે ઓપ્શન ડી કાંગારૂ. સાચો જવાબ છે option D kangaroo. Question number 16, Panchmahal ભારતના કયા રાજ્યમાં આવેલો છે? Option A Telangana, option B Tamil Nadu, option C Paschim Bengal કે ઓપ્શન ડી બિહાર. સાચો જવાબ છે option B Tamil Nadu. Question number 17, ભારતની આંતરરાષ્ટ્રીય વિમાન સેવા કઈ છે? Option A Air India, option B Airlines Air, option C Sahara Air કે ઓપ્શન ડી ઇન્ડિયન એરલાઇન્સ. સાચો જવાબ છે option A Air India. Question number 18, Bisleri કયા દેશની કંપની છે? Option A Bangladesh, option B Iran, option C Africa કે ઓપ્શન ડી ભારત. સાચો જવાબ છે ઓપ્શન ડી ભારત. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. ક્વેશ્ચન છે, ગાંધી જયંતિ કયા દિવસે ઉજવવામાં આવે છે? Option A 2 January, option B 2 December, option C 2 July કે ઓપ્શન ડી 2 ઓક્ટોબર.
ક્વેશ્ચન નંબર 19, ગાંધીજીની ફોટો not પર ક્યારથી છાપવામાં આવે છે? Option A 1969, option B 2005, option C 1950 કે ઓપ્શન ડી 2015. સાચો જવાબ છે ઓપ્શન એ 1969. ક્વેશ્ચન નંબર 20, ભારતનો કોહિનૂર હીરો કોણે ચોરી લીધો હતો? Option A Mirza Mughal, option B Sher Shah Suri, option C Nadir Shah કે ઓપ્શન ડી અકબર. સાચો જવાબ છે option C Nadir Shah. Question number 21, મચ્છર કરડવાથી કયો રોગ થાય છે? Option A dengue, option B swine flu, option C TB કે ઓપ્શન ડી મેલેરિયા. સાચો જવાબ છે option D malaria. Question number 22, ભારતનો દેશ કોડ અને ક્ષેત્રફળ કોડ કયો છે? Option A +10, option B -91, option C +91 કે ઓપ્શન ડી +11. સાચો જવાબ છે ઓપ્શન સી +91. ક્વેશ્ચન નંબર 23, ભારતમાં વસ્તી ગણતરી કેટલા વર્ષ પછી થાય છે? ઓપ્શન એ 5 વર્ષ, ઓપ્શન બી 15 વર્ષ, ઓપ્શન સી 10 વર્ષ કે ઓપ્શન ડી 11 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી 10 વર્ષ. ક્વેશ્ચન નંબર 24, ગુજરાતનો કયો જિલ્લો પાકિસ્તાન સાથે સીમા ધરાવે છે? Option A Dang, option B Kutch, option C Dwarka કે ઓપ્શન ડી આમાંથી એક પણ નહીં. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. ક્વેશ્ચન નંબર 25, વિશ્વમાં ચા ઉત્પાદનમાં પહેલા સ્થાન પર કયો દેશ છે? Option A Bharat, option B Bhutan, option C ચીન કે ઓપ્શન ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. ક્વેશ્ચન નંબર 26, વિશ્વમાં ક્યાં જીવની સંખ્યા સૌથી વધારે છે? ઓપ્શન એ મનુષ્ય, ઓપ્શન બી પક્ષી, ઓપ્શન સી માછલી કે ઓપ્શન ડી કીડી. સાચો જવાબ છે ઓપ્શન સી માછલી. ક્વેશ્ચન નંબર 27, ગુજરાત વિસ્તારની દ્રષ્ટિએ ભારતમાં કેટલામું સ્થાન ધરાવે છે? ઓપ્શન એ પહેલું સ્થાન, ઓપ્શન બી પાંચમું સ્થાન, ઓપ્શન સી સાતમું સ્થાન કે ઓપ્શન ડી બીજું સ્થાન. સાચો જવાબ છે ઓપ્શન બી પાંચમું સ્થાન.
ક્વેશ્ચન નંબર 28. વિશ્વની કઈ નદીમાં હંમેશા ગરમ પાણી વહે છે? ઓપ્શન એ બ્રહ્મપુત્રા નદી, ઓપ્શન બી એમેઝોન નદી, ઓપ્શન સી રાઇન નદી કે ઓપ્શન ડી નાઇલ નદી. સાચો જવાબ છે ઓપ્શન ડી નાઇલ નદી. ક્વેશ્ચન નંબર 29. ભારતના કયા રાજ્યને કોલસાનો ભંડાર કહેવામાં આવે છે? Option A Odisha, option B Jharkhand, option C Gujarat કે ઓપ્શન ડી રાજસ્થાન. સાચો જવાબ છે ઓપ્શન બી ઝારખંડ. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. ક્વેશ્ચન છે, ગુજરાત ભારતની કઈ દિશામાં આવેલું છે? ઓપ્શન એ ઉત્તર દિશા, ઓપ્શન બી દક્ષિણ દિશા, ઓપ્શન સી પૂર્વ દિશા કે ઓપ્શન ડી પશ્ચિમ દિશા. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.